ઓ હારે.
લીંબુ નાખ્યું છે. હું તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો ભાઈ. બહુ આવી ગયા છે ફાઇનલી તમારા લોકો માટે લઈને આવી ગયા છે મસાલેદાર છાસ ઓર ચેલેન્જ લઈને કે કોણ વધારે છાસ પીવે. જેવી રીતે આપણે સોડામાં કર્યું હતું કે જે વધારે સોડા પીવે એના માટે આજકાલ વિનર માટે પૈસા પૈસા કઈ નહીં મળે, પણ જે હારશે એને ખાવું જોશે ભાઈ લીંબુ.
ખાટું ખાટું.
ને ફૂલ લીંબુ ખાટું છે, તમે વાત પૂછો એટલે હાલત ઢીલી થઈ જાય જે લીંબુ ખાય. ને જે જીતશે એને તો ભાઈ લીંબુ ખાવું નહીં પડે, એ બચી જાય.
તો હું જ જીતવાનો છું.
કઈ વાંધો નહીં, જોઈ ને ગ્લાસની સાઈઝ પણ એવડી મોટી છે, તમે જોઈ લ્યો ખાલી.
ફૂલ ઠંડી મસાલાદાર.
છાશ પણ આપણી ઘરની છે ને હવે આ ફૂલ ખાટી એટલે વાત જ પૂછો માં. ને ગ્લાસ પણ કેવડો મોટો છે, એટલે ઓના કરતા તો ભાઈ સોડા કરતા તો મોટો જ છે. તો ભાઈ હવે ચાલુ કરશું ભાઈ. એના માટે પેલા ટાઈમર લઈ આવું ભાઈ.
ટાઈમિંગ
આમાં છે ને ટાઈમિંગ આપણે ઓલીમાં 3 મિનિટ રાખી છે ને, આમાં આપણે છે ને ખાલી 2 મિનિટ જ રાખવાની.
આમાં 2 મિનિટ.
2 મિનિટની અંદર આપણી પાસે છે 10 ગ્લાસ છાશના, એટલે 10 ગ્લાસ આપણે પીવાની કોશિશ કરવાની છે ભાઈ. 5 માવપા પીવાની કોશિશ કરશે, 5 હું પી.
ફૂલ ઠંડી ને ફૂલ ખાટી.
હા તો ભાઈ આજથી ભાઈ બરવાડાના મહેમાન આવ્યા છે કેમેરામેન તરીકે, તો ભાઈ જલ્દીથી સ્ટાર્ટ કરી દે એટલે ચાલુ કરી, ચાલુ કરે એટલે કેજે.
હા, ચાલુ.
ચલો ભાઈ.
મને તો એવું લાગે છે કે
હા,
ફૂલ ઠંડી.
Mahir જીતી જાય હો યાર. કેવી છે? અરે આ કાંઈ ન ઘટે હો.
એકમાં તો પેટ ભરાઈ ગયું
એક તો કમ્પ્લીટ.
બહુ મોટા ગ્લાસ છે.
એ પકડી રહી ગયા, નકર ચીટિંગ થાય. એ એ એ
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એ જો આ જો.
ભાઈ. મિત્રો અડધી ઢોળાની છે ભાઈ.
ઢોળા નથી, પી ગયો છું. ટીચિંગ કરવામાં ખોટી. 2 ગ્લાસ
મારા બે ત્રીજો
હાલો, એક મિનિટ હજી નથી થઈ.
એક ઉપર જો હમણાં આવી ગયા.
એટલે.
પેલા ઉતાવળે પી લીધી, હવે પીવાતી નથી થઈ.
મારા ત્રણ છે ને ભાઈ, યાદ કરજો ભાઈ, બધા ઢોરાઈ ગયા ને એટલે.
આ બે બે ના પડી ગયા, તમે યાદ રાખજો.
ઓ હારે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
ઈ ભાઈ ખોટું કેવાય હો,
હું નહીં, રેડી જ છે, રેડી જ છે.
આ ખોટું કેવાય ભાઈ મિત્રો.
આ ખોટો નથી, રેડી જ છે. હું આ પીવો જ છું.
આ ભાઈ દર્શકો બધા જોવે છે, તમે જોઈ લેજો. એટલે છાસ તો જિંદગી પહેલી વાર પી છે ને, એટલે ઠંડી અને એટલી ખાટી.
હવે બહુ પીવાય એમ નથી ભાઈ મારે.
હવે ફક્ત 25 સેકન્ડ.
એટલે ભાઈ બે ત્રીજો અહીંયા
લઈ લે, ગલા સેકન્ડ લઈ લે, જેના હોય એના બે.
ચેલેન્જ માટે ધ્યાન દેવાનું.
ભલે રે, હવે મારે નહીં પીવાય.
બે તો છે. એને બગડે ગયા.
મારા પપ્પાના કેટલા? 3 છે ને?
ત્રણ છે, તારા પાંચ છે.
5 ક્યાંથી મારા?
હાલો, 7 સેકન્ડ છે, છેલ્લી પેલી પીવું એટલે પી લ્યો.
કેટલી છેલ્લી આ સેકન્ડ?
હા, 3 0 પૂરું.
મારા ભાઈ એ તો મારા છે.
મારા ક્યાં?
3 આપડા આખા કમ્પ્લીટ છે, બરોબર છે ને?
હા, ત્રણ હો,
3 ને આટલું મેક્સિમમ મારું સમજો ને તો 4 છે ભાઈ.
એટલો પી જાય.
હવે મારા પપ્પા છે ને કેટલી થઈ
તન ને જીરીક.
ભાઈ? આ ગેમ નો વિનર હું છું. કેટલી ભાઈ ઢોળી છે
એની વાત.
જીતી ગયો Mahir.
મિત્રો. તમે દર્શકો બધા જોવો છો ભાઈ, આટલો ગ્લાસ તો મારા ઉપર ઢોળી નાખ્યો છે. આપણે જો આટલી પીધેલી છે મારા પપ્પાની, આટલા 3 ગ્લાસ મારા ફૂલ કમ્પ્લીટ છે અને 3 ગ્લાસ મારા પપ્પાના. ચોથો ગ્લાસ મારે તમારા કરતા વધારે મારે છે, જોઈ લો.
હા, તું વિનર થઈ ગયો.
તો આ બરોબર છે ને ભાઈ?
હા,
ભાઈ હું જીતી ગયો. હાલો ભાઈ, હવે
લીંબુ લઈ લે,
ચશ્મા પહેર લો યાર. આ જો આ
ખવડાવવાનું છે લીંબુ.
હવે છરી સામે પડી.
લીંબુ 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 ખાવાનું જ, તમારું ખાવાનું જ છે ને.
ખાવાનું છે. એક ખાટી છાશ પઈ તોય વધારે લીંબુ.
તો એ ભાઈ પનિશમેન્ટ ઓલી કરે, ઓલી કરે ભાઈ મારા
ક્યાં સરી, ક્યાં સરી લે.
એમને કાંઈક મીઠું મીઠું મીઠાનું કરો કાંઈક.
500 ગયા તા. એ રે ભાઈ આમાં ઓલાની તોડ નહીં. ઓલી કરે મિત્રો મારે 500 રૂપિયા ગયા તા ને આજકાલ.
એમને કાંઈક મીઠાનું કર ને યાર, આ તો ખાટું એક તો છે.
જો ભાઈ આપણી પાસે એને વૈધા છે ભાઈ 2 ગ્લાસ, 2 ગ્લાસ એક ધાર્મિક પી લે ને કા ભાઈ પી લે. હાલો મિત્રો, હરખાઈની હાલત ઢીલી થઈ છે ભાઈ.
અડધું ફાડું હો ભાઈ.
એ ભાઈ બે વધારે ઉભા રહ્યો.
બે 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 બે
જો આટલા કઈક સાઈઝ થઈ છે, થોડુંક ઝૂમ કરી નાખજે. આટલા લીંબુ હે, આટલું નથી ખાવું, આટલું ખાઈ જાવ ખાલી. બી કાઢ નાખજો તમ તારે. હવે ઝૂમ નો રાખતો યાર, ખાઈને તારે ઝૂમ કરી નાખજે, પાછું કેવું પડે. આ દેખાડજે, હવે ઝૂમ કરજે હરખાઈનું. રિયલ માં જો ભાઈ આ બધા આ જે પાછળ ઓડિયન્સ ઉભી છે ને એને પૂછી લેજો ભાઈ, ઓરિજિનલ લીંબુ નાખ્યું છે. હું થોડુંક ટ્રાય કરું કેટલું ખાટું હે.
આવતું જ નથી. આ દેખાય હો કેમેરામાં બધી.
બસ, ટાઈમનો ચેલેન્જ પૂરો.
આ હે થાય છે એટલી ખાટી ને આ લીંબુ પણ એટલું ખાટું એમ. આપણે જીરીક જ પીધી માં ઉપર હારું ખાઈ જાવ ને.
હા, કઈ બાય બાય બસ.
ના ના, હજી ખાઈ જાવ.
હવે ના પાડી દે, પૂરું થઈ ગયું.
તો મિત્રો આજનો ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો ભાઈ થોડો ઘણો કમેન્ટમાં જણાવી દેજો. હજી કમેન્ટ કરી નાખજો, તમે લોકો જે કમેન્ટ કરશો ભાઈ એ આપણે ચેલેન્જ વિડીયો કરશું ભાઈ. મારો પપ્પા જોડે યાર કે ગમે પણ એ જેને ખાલી કમેન્ટ જણાવી દેજો કે હવે તમારે કયો ચેલેન્જ વિડીયો જોયો છે. આજનો
ભાઈ, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
વિડીયો ગમે વિડીયો કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. ને મળશું બીજા વિડીયો અંદર, ત્યાં સુધી બાય.